હવે મોંઘો પડ્યો છે. જી હા, ઓનલાઈન ઓર્ડર કરેલી મીઠાઈમાં ફૂગ નીકળી છે. જી હા, ફૂગવાળી આ મીઠાઈ નીકળી છે. મણીનગરના ગ્વાલિયા સ્વીટમાંથી આ ઓર્ડર મીઠાઈ થઈ. ગ્રાહકે ખરાબ મીઠાઈનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં મૂક્યો અને વાયરલ થયો છે. આપ જોઈ રહ્યા છો, ઓનલાઈન ઓર્ડર કરેલી મીઠાઈ ફૂગવાળી નીકળી છે. મણીનગરના ગ્વાલિયા સ્વીટમાંથી આ ઓર્ડર કર્યો હતો અને આપ જોઈ રહ્યા છો ફૂગવાળી આ મીઠાઈ. અર્પણ જોડે છે. અર્પણ, સતત આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આજે ક્યાંથી આ બનાવ બન્યો છે, શું વિગતો?
જનક, મણીનગરની જે ગ્વાલિયા રેસ્ટોરન્ટ છે તેનામાંથી એક ગ્રાહકે પોતાના ઘર માટે વિવિધ મીઠાઈ અને તેનો ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, પરંતુ આ મીઠાઈઓ જ્યારે તેના પોતાના ઘરે પહોંચી ત્યારે ડબ્બો ખોલતા ધ્યાનમાં આવ્યું કે તમામ જે મીઠાઈઓ છે તે ફૂગવાળી છે. એટલે આ પરિવારે હાલમાં એએમસીના હેલ્થ વિભાગનો સંપર્ક કર્યો છે અને જે બાદ હેલ્થ વિભાગની ટીમ હાલ ત્યાં તપાસ અર્થે પણ પહોંચી છે તેવી માહિતી મળી છે અને ટૂંક સમયમાં તે એકમ છે તેને સીલ કરવામાં આવી શકે છે તેવું હાલ લાગી રહ્યું છે. એટલે હાલ ગ્રાહકની ફરિયાદ બાદ એએમસીનું તંત્ર ત્યાં દોડતું થયું છે અને તપાસ હાથ ધરી છે.
બિલકુલ બિલકુલ, આભાર. આપ જોઈ રહ્યા છો, વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે, તો બહારનું ખાતા પહેલા સાવધાન.